નામદાર સુપ્રીમ કોર્ટમાં ચાલતી પીઆઈએલ તેમજ સરકારશ્રીના વખતો મુજબ શહેરના મુખ્ય માર્ગો પર આવેલા ધાર્મિક દબાણો દબાણો તેમજ અન્ય વિકાસ કાર્યોમાં દૂર કરવા માટેની સૂચના છે જે અન્વયે ગઈકાલ રાત મોડી રાત્રિથી કોર્પોરેશનની ટીમ તથા પોલીસ સ્ટાફની સંયુક્ત ટીમો બનાવી શહેરના વિવિધ મુખ્ય માર્ગો પર આવેલ વિવિધ ધાર્મિક દબાણો છે એ દૂર કરવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે એ પૈકી ત્રણ જેટલી દરગાહો અને પાંચ થી છ જેટલા મંદિર ડેરીઓ રાત્રે જે મુખ્ય રોડ ઉપર હતા અને જેઓને અગાઉ કાયદાકીય રીતે જે કાર્યવાહી કરવાની હતી રૂમો અનુસાર નોટિસ આપવાની હતી અને પુરાવાઓ આપવાની પૂરતી તક આપવામાં આવી હતી આમ તથા તેઓ તેઓ દ્વારા કોઈ પુરાવા રજૂ કરવામાં આવેલ ન હતા એ છે એ ગઈકાલે રાત્રિના રોજ દૂર કરવામાં આવેલ છે હજુ આ સિવાય પણ અન્ય જે અસામાજિક તત્વો હતા એવળે ગેરકાયદેસર જે બાંધકામો કરેલા હતા પોલીસ તંત્ર તરફથી પણ એમની માહિતી પોલીસને મળેલ છે એ અંગે પણ દૂર કરવાની કાર્યવાહી આવી ચાલુ છે ઓકે